માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? તો ચલો મિત્રો, આજ મેં 10 વાગે બ્લોગ ચાલુ કરી દીધો છે.
હજે પહેલા, જે પહેલા અહીંયા.
શું?
હું તને એક ચેલેન્જ આપું.
તો લાવો મિત્રો, આ પ્રવીણ કેટલા 10 વર્ષનો છોકરો મને એક ચેલેન્જ આપે છે, તો આપણે એ ચેલેન્જને પૂરું કરશું. શું છે આમાં આપણે જોઈ લેવી અને પછી જોઈને એ ચેલેન્જ આપણે પૂરી કરીશું. તો ચલો ખોલે.
જુઓ.
જો મિત્રો, આવું કંઈક ચેલેન્જ શું છે મિત્રો? આ તો કંઈક નકશો જેવું લાગે છે. તો મિત્રો, એ નકશો આપણે ગોતી તે જગ્યાએ જવું પડશે અને જગ્યા લગભગ મને તો આ લાગે છે, તો અહીંયા જવું પડશે ઉપર ઓકે વાળી. તો ચલો મિત્રો, આ ચેલેન્જને પૂરો કરો. નીકળી મિત્રો, અમે ઘરેથી નીકળી ગયા છીએ. મિત્રો, ઘરેથી તો અમે નીકળી ગયા છીએ, પણ આગળ માટે નકશો જોવો પડશે. લાવો મિત્રો, નકશો જોઈ લઈએ. તો આપણે આ દુકાને પહોંચી ગયા છીએ અને સામે જો, સામે તે દુકાન છે, એ સામે રીતે. તો અહીંથી આપણે આગળ જવાનું છે. લાય. તો ચલો આગળ નીકળીએ. ગાયો પર જાય છે.
એ પૂરો પાડ્યો વિડીયો. આ પૂરો નહીં કરી આગે, મને ખબર છે.
હા.
બહુ મિત્રો ગારો છે, ગારો બહુ છે. જો ગારો બી બહુ ગાળા છે. જો રબડું છે આગળ મારું. જો.
મિત્રો, પણ પાછળ પણ ગાયો આવે છે.
મિત્રો પણ.
અડધી લોકેશન તો આવી ગયા છીએ. લાય મિત્ર, લોકેશન લાય. તો લોકેશન હું તમને બતાવી દઉં. જો, આ તલાઈ છે આગળ, સામું રહ્યું અને આ ગલ્લો છે એ આ રહ્યો. ગાયો પણ મિત્રો આવી રહી છે. તો આ ભેંસોની ગાયો જાય એ બાજુ આપણે જવાનું છે. તો રસ્તો, આ રસ્તો તો મને એવું લાગે છે કે જંગલ બાજુનો જ છે. તો ચલો મિત્રો, વચ્ચે જઈને આપણે મળવી. મિત્રો, હું નાળું કહેતો હતો, નાળું પણ આ જ છે. તો જો મિત્રો, નાળું બતાવી દઉં. આ નાળું છે, તો એ સામું રહ્યું. અહીંથી અંદર જવાનું છે સામે છે.
તો અમે નારું પાર કરી લેવી છે. જો.
તો મિત્રો, મેં પહેલાં નાળું પાર કરી લઈએ, પછી તમને મળવી. તો ફાઇનલી મિત્રો, આ નાળું વટી જાય ને અમે આગળ આવતા ને હવે સીધે સીધું જ જવાનું છે. તો ચલો, જો આ લોકેશન કંઈક એ બાજુ પણ બતાવે છે સીધે સીધા. એ આ બાજુ.
મિત્રો, તો અમે હતા જંગલમાં આવી ગયા છીએ. તો અમે આગળ જવી છીએ. જો અડધા, જો પાણી ગાળું બહુ છે.
તો અહીં દિવાલ નકશામાં બતાવે છે, એ નકશો તો હું આવી ગયો છું, તો હું તમને નકશો પણ બતાવી, નકશો સાથે જરૂરી છે. તો જો આ દિવાલ છે બાજુમાં અને દિવાલની અંદર જવાનો નકશો બતાવે છે, તો અંદર નીકળીએ. ચલો એટલે મિત્રો, દિવાલની અંદર તો આવી ગયા છીએ.
તો હવે
સીધા સીધા જવા દેવા.
એટલે આ તો ક્યાં આવ્યો?
હા, હવે આને ક્યાં લોકેશન મેકીએ છીએ મને પણ નથી ખબર મિત્રો. ગારો પણ. ફાઇનલ મિત્રો, અમે લોકેશને જગ્યા અમે ગોતી લીધી છે. તો એ આ સામે અમે હું તમને બતાવી દઉં. ફાઇનલ મિત્રો, તો આ ઝાડ છે ને, ઝાડની નીચે કાંઈક બતાવ્યું હતું, તો નીચે આપણે જોઈ લઈશું શું છે શું નહીં. એ એક્ઝેક્ટ મિત્રો જો લોકેશન ચાલે, લોકેશન આ ઝાડ હતું ને, જો મિત્રો એ આ ઝાડ છે. તો એની ફરતી કોઈ જોઈ લેવી કાંઈ છે કે નહીં. મિત્રો, નીચે તો મને લાગે કાંઈ નહીં હોય, પણ ઉપર તડક જોઈ લેવી, ઉપર છે. ઉપર પણ મિત્રો કાંઈ નથી. તો મિત્રો, લગભગ આને મારા સાથે મજાક કરી લાગે છે. હે લ્યા?
હા.
હવે તારા અરે હું પણ મજાક કરીશ. તો લાવ મિત્રો, આ ખોટો હતો, તો આવું કાંઈ નહોતું. તો ચલો મિત્રો, હવે નીકળીએ ઘરે.
Bye bye. મિત્રો, આની હંગાત મેં મજા કરી. તો કેવો લાગ્યો વિડીયો? તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.
પણ બીજી વાત એ હતી કે અમે 10 દિવસ પહેલાં વૃક્ષોનું વૃક્ષારોપણ કર્યું હતું, તો તેનો વિડીયો અમે કાલ સામનો શૂટ કર્યો હતો. તો અમે કાલ હું અને મારો ટીમ મેમ્બર રાહુલ તમે ગયા હતા વૃક્ષારોપણને જોવા માટે કે કેટલા ફૂટે છે કે નહીં ફૂટે. તો એ વિડીયો પણ આમાં જ આવશે, તો એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. તરત વિડીયો જોવા વિનંતી, તો પૂરો વિડીયો જોવા માટે સ્કીપ ના કરતા, તમને ખબર પડશે. તો ચલો મિત્રો, અમે અહીં નીકળી ઘરે અને તમે વિડીયોનો મજા. ફાઇનલી મિત્રો, તો આજ કેટલા વાગી ગયા છે ભટિયા? કેટલા વાગ્યા?
5:28.
પાંચ મિત્રો, 5:28 થઈ જઈ છે. ને આ વખતે મારો ફ્રેન્ડ પણ સાથે જ છે. ઘણા સમયથી મારા વિડીયો નહોતા આવતા, પણ મેં તમને કીધું ને કાલે એમ કે મને ટાઈમ નથી એટલા માટે વિડીયો નથી બનાવતો. તો આજ અમે પાછા જંગલ અમે વૃક્ષારોપણ પણ કર્યું છે મિત્રો. તો એ આપણે જોઈ આવી કેટલા વરસાદના કારણે કેટલા ખીલ્યા છે, કેટલા થયા છે. ચલો મિત્રો, ત્યાં જઈને મળીએ. મિત્રો, આ વખતે બીજી જગ્યાએ અમે વૃક્ષો રોપણ કર્યું છે. નકરું જો લીલું લીલું થઈ ગયું આ બાજુ.
પાણી જો ખાલી, બહુ ગારો. નીકળી જા, નીકળી. અલ્યા મિત્રો, અમે વિચાર કરીએ અહીં જવું ચી બાજુ, નકરો ગારો હો. ટાઈમ બગાડ્યા વગર આપણે વૃક્ષો જોઈ લેવી. વૃક્ષો જોઈને નીકળીએ ઘરે, કેમ કે વરસાદ પણ આવે એવું છે. તો ચલો. શું કરે છે લ્યા? હે, જુઓ નહીં જવું. તો મિત્રો, આ વેલોસીનો છે, અમને ખબર નથી, પણ આ ફોટા પાડે છે. બસ હાલે. એ બસ. ફાઇનલી મિત્રો, તમે આવી ગયા છીએ. અમે ત્રણ ચાર એવા લગાવ્યા છે.
ને પેલા તમે અમારે જેવું કર્યું જ નહીં.
શું એવું સા નાખવું પડે?
આની અંદર સાણ નાખ્યું હોય અમે તો. હા તા તો તને નાખવું ના પડે.
તમે નહોતું નાખ્યું. તો મિત્રો જોઈ લો, આ અમે 4-5 વાયા છે. એવું ગયું
હા ચિયા કે કાઢીને વળી રોપ્યું, ઉગ્યું હો, નીચે પાંદા આયા.
મિત્રો. અય ઉખાડીશ નહીં, ઉખાડીશ નહીં. તો મિત્રો જો આ એક, આ બીજું, રાહુલ ત્રીજું, આ ત્રીજું, આમ રહ્યું એક ફૂટ્યું,
ઉગ્યો. આ બધા કોકે કાઢી નાખ્યા.
એક આ રહ્યું. બહુ મિત્રો વાય છે, 5-7 જેવા હશે અંદાજે. એક મિત્રો એમાં ફૂટ્યું છે, થોડું થોડું ફૂટ્યું,
ના કરતું નહીં.
હલાય જ નહીં,
હા ફૂટ્યું છે.
ફૂટ્યું છે ને તો બસ. તો મિત્રો જો આવી જગ્યાએ અમે આવ્યા છે. સામે બાજુમાં તલાવડી પણ છે ઓર નકરી ગ્રીનરી છે મિત્રો અહીં. ને વરસાદ આવવાની પણ તૈયારી. તો ચલો મિત્રો, જલ્દીથી આપણે નીકળી જઈએ ઘરે. તો ફાઇનલી મિત્રો, અમારો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવવાના વિડીયોમાં સપોર્ટ કરતા રહેજો. રાહુલ, તારું શું કહેવું બોલ? કાંઈ નહીં.
કાંઈ નહીં, સપોર્ટ કરો.
હા તો બસ હાલો મિત્રો, મારા કહેવાથી ના કરો તો પણ રાહુલના કહેવાથી તો જરૂર કરજો, કેમ કે અમારા ચેનલમાં 1K કરવાના છે. તો ડેલી તો સુવિચાર તો ડેલી આવે છે, પણ મિત્રો બ્લોગ તો નથી આવતો, તમારું કારણ તો ખબર જ હશે મિત્રો. તો જો અમારા ઘરની સામે ઝંડા પણ ફરકી રહ્યા છે, એક રામનો છે ને એક આપણા હિન્દુસ્તાનનો છે. ચલો જઈએ ઘરે, બાય બાય.